નમસ્કાર ખેડૂત મિત્રો, બાગાયત વિભાગની યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજરોજ તારીખ 7 જુલાઈ 2025ના રોજ સાસણ ગીરની નજીક આવેલું ભારછેલ ગામ અને ત્યાં આવેલું અનિલ ફાર્મ, અનિલ મેંગો ફાર્મની મુલાકાતે છીએ, ત્યારે આપણી સાથે અનિલ ફાર્મ મેંગોના માલિક એવા શમશુભાઈ ઉપસ્થિત છે. શમશુભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
એમના સન સુમિતભાઈ પણ ઉપસ્થિત છે. સુમિતભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
આ ફાર્મ ખાતે આંબાની જે કેરી છે એ કેરી લગભગ 300+ વેરાયટીઓ છે એનું મ્યુઝિયમ બનાવવામાં આવેલું છે. તો આજરોજ અહીંયા આવ્યા ત્યારે પૂસાની એક વેરાયટી જોવા મળી છે, જે 2002માં સંશોધન કરવામાં આવેલું હતું. તો આપણે આ વેરાયટી જે છે એની ડિટેલ આપણે સુમિતભાઈ પાસેથી મેળવીએ. તો સુમિતભાઈ, આ જે વેરાયટી છે એનું ફળ છે એ કેટલા ગ્રામનું થાય છે, કઈ સાલમાં વિકસાવવામાં આવી છે અને આના વિશેની તમામ માહિતી છે અમારા ખેડૂત મિત્રોને આપો.
બરાબર.
જી.
તો આ જે ફળ છે પુસા અરુણિમા આનું નામ છે અને અરુણિમા એટલે આનો જે કલર છે આ પાકવા ઉપર લાલ કલર થઈ જતો હોય છે.
જી.
ને બીજું આ જે વેરાયટી છે વર્ષ 2002માં અને ICARની એક સંસ્થા છે આપણે દિલ્હીમાં, જેને આપણે પૂસા સંસ્થા કહીએ છીએ.
જી. જી.
તો એ સંસ્થાનું નામ છે IARI, Indian Agriculture Research Institute.
Institute.
એ છેલ્લા 20 વર્ષમાં IARI ઘણી બધી ઓલમોસ્ટ 10 વેરાયટીઓ બહાર પાડી છે. એમાંથી આ વન ઓફ the 2002માં બહાર પડેલી વેરાયટી છે. અને આ વેરાયટીના જે ગુણધર્મ છે એ આપને હું બતાવું કે એક તો આમાં આકર્ષક લાલ કલર આવે છે, એના સિવાય આની જે સાઇઝ છે એ બહુ સારી છે.
જી. જી.
300 ગ્રામથી લઈ અને યુનિવર્સિટી લિટરેચર 400 ગ્રામ કહે છે, પણ આપણે અહીંયા ગુજરાતના ક્લાઇમેટમાં આપણા ફાર્મ પર 500-600 ગ્રામ સુધીના પણ ફળ આના જાય છે.
જી. સરસ. સુમિતભાઈ, હવે આ ફળ છે એ કયા મહિનામાં તૈયાર થાય છે એ અમારા ખેડૂત મિત્રોને થોડી માહિતી આપજો.
અને હા, આની ખાસિયત એ છે કે બધી કેરીઓ ખતમ થઈ ગઈ હોય ત્યારે આ કેરી પાકે છે. એટલે આજે જુલાઈ મહિનામાં પણ આપણે કેરીનો આનંદ લઈ શકીએ.
બરાબર. જી.
અને એક મોટો પ્રશ્ન હોય કે વરસાદમાં કેરી ખરાબ થઈ જતી હોય, એટલે આનું નેચરલી પણ જે આપણે ડિઝીઝ રેઝિસ્ટન્સ કહીએ એ સારું છે.
જી બિલકુલ.
પ્લસ અમે આનું બેગિંગ કરી નાખ્યું હતું, એટલે અમુક કેરીમાં આપ જોશો તો કલર પૂરો ડેવલપ નથી થયો, એટલે આમાં કલર નહીં હોય પણ આનો જે ટેસ્ટની ક્વોલિટી છે એ પૂરેપૂરી હશે.
જી બિલકુલ. રાઈટ. જી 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 જી.
તો
આપણે તો આનો ટેસ્ટ પણ કરી જોઈએ અત્યારે.
બિલકુલ.
જી, ખાસ લાઈવ.
હજી હા, આના બીજા જે ગુણ છે કે આ બોના પ્રજાતિ છે, એટલે નાના ઝાડમાં બી કેરી ઘણી બધી આવે છે.
હાઈ ડેન્સિટીમાં પ્લાન્ટેશન કરી શકીએ મીન્સ.
હા, હાઈ ડેન્સિટીમાં પ્લાન્ટેશન કરી શકીએ, નાના ઝાડમાં કેરી ઘણી બધી આવશે.
યસ. જી બિલકુલ.
અને આ પોટ ફ્રેન્ડલી વેરાયટી, એટલે કોઈને કુંડામાં પણ વાવવી હોય તો આ વેરાયટી વાવી શકે છે.
કુંડામાં, ગમલામાં.
અને શેલ્ફ લાઈફ બી આની ઓલમોસ્ટ 10થી 12 દિવસની છે, પાયકા પછી 10-12 દિવસ સુધી બગડતી નથી.
ઓકે, સરસ. તો હવે આપણે આને કટિંગ કરીને ટેસ્ટ કરીએ અને ટેસ્ટ કરીને આનો TSS કેટલો છે, આની ફ્રેગ્રન્સ કેવી છે, સુવાસ કેવી છે, અંદર રેસાનું પ્રમાણ કેટલું છે, આ બધી વિગતો આપણે કટ કરીએ તો જ ખબર પડશે.
જી. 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 બિલકુલ, 100%.
જી સુમિતભાઈ.
ફ્રેગ્રન્સ ખૂબ સરસ છે.
જી. આનો પલ્પ જે છે એ હાર્ડ રહે છે પાયકા પછી પણ, અને હા, વહેલી ખરાબ નથી થતી.
જી, એટલે વહેલી ખરાબ થતી નથી, હાર્ડ રહે છે એના કારણે.
બીજું એક જે કેરીમાં પાણી ચડી ગયું આપણે કહેતા હોઈએ છીએ, આમાં એ પ્રશ્ન બહુ વધારે નથી બનતો છે.
જી જી બિલકુલ. જી, અને રેસાનું પ્રમાણ પણ બહુ ઓછું છે, પલ્પનું પ્રમાણ વધારે છે અને હાર્ડીનેસ જોવા મળે છે.
હા, રેસાનો, હા, જી જી, જેમ ગોટલી તરફ જાય ને એમ અમુક ટકા રેસા આવે, પણ ઓવરઓલ આમ ઓછા રેસા.
જી બિલકુલ, ઓછા રેસા છે. રાઈટ રાઈટ, ઓકે. હવે આપણે આનો ટેસ્ટ કરી જોઈએ.
જી
હાલ જ ઓર્ગેનોલેપ્ટિક એટલે ખબર પડે આનો ટેસ્ટ કેવો છે.
બિલકુલ.
આપ બી લો, શમશુભાઈને પણ એક આપો. લો, કંઈ વાંધો નહીં.
પલ્પ ફર્મ પલ્પ છે.
ફર્મ પલ્પ છે, પાણીનું પ્રમાણ ખૂબ ઓછું છે અને રેસાનું પ્રમાણ પણ બિલકુલ નહીવત છે.
હા જી.
સાથે સાથે એનો ટીએસએસ અત્યારે જોવામાં આવે તો 18થી 19ની આસપાસ છે.
હા, હું છેલ્લા 2 વર્ષથી ચેક કરું છું, અમને 18-19ની રેન્જમાં આનો ટીએસએસ મળે છે.
પરંતુ આપણે ગુજરાતમાં એક એવી માન્યતા છે સુમિતભાઈ કે વરસાદ પડે એટલે કેરી ખાવી નહીં.
બિલકુલ.
ખરેખર આ આવી જે વેરાયટીઓ છે, પૂસાની વેરાયટીઓ છે, થોડી ઘણી લેટ મેચ્યુરિંગ વેરાયટી છે, એટલે કેસર હાર્વેસ્ટ થઈ ગયા પછી આ વેરાયટીઓ છે માર્કેટમાં આવતી હોય છે.
જી, 100% છે.
તો ખાસ કરીને જો આપણે પ્રોપર બેગિંગ કરવામાં આવે, પ્રોપર ફ્રૂટ ફ્લાયનું મેનેજમેન્ટ કરવામાં આવે, તો આ વેરાયટી છે અત્યારે એકદમ એક્સલન્ટ વેરાયટી છે.
જી જી. હા જી, બહુ સારી છે. ટૂંકમાં આવરણ બી સારું છે ને બીજું આમાં જોવાનું એ છે કે આ વર્ષે કેસરમાં ઉત્પાદન બહુ ઓછું હતું, ક્લાઇમેટિક રીઝન જે કાંઈ આ વર્ષે થયા, પણ પૂસા અરુણિમામાં આ વર્ષે ઉત્પાદન કાંઈ નહોતું ઘટતું.
જી બિલકુલ, જી બિલકુલ,
એ હું વિડીયો આપને શેર કરીશ.
જી જી બિલકુલ. આમાં ફ્રૂટ છે એ ક્લસ્ટરમાં આવે છે કે સિંગલી આવે છે?
સિંગલ આવે છે, પણ આમ બેરિંગ સારું, heavy bearing.
bearing, heavy Bearing રહે છે.
જી જી,
અને આ સૌથી મોટી વસ્તુ એ છે કે આ જે વેરાયટી છે રેગ્યુલર બેરર છે, અલ્ટરનેટ બેરર.
રેગ્યુલર બેરિંગ. હા
મારા ખ્યાલ મુજબ આ વેરાયટી છે એ દર વર્ષે આવતી જાત છે, એટલે ખેડૂતોને છે નુકસાની નહીં વેઠવી પડે.
બિલકુલ બિલકુલ. જી
બરાબર. તો આવી અલ્ટરનેટ વેરાયટીઓ છે એ ગુજરાતના ખેડૂતો લગાવી અને પોતાનો જે બાગાયત છે કે બગીચો છે એને સારું આર્થિક ઉપાર્જન વધારે મેળવી શકે એ જ અમારો હેતુ છે. આવી આપના તરફથી પણ આવી કોઈ નવીનતમ વેરાયટી આપના ધ્યાને આવી હોય અથવા તો નવીનતમ માહિતી હોય તો આપ અમારો સંપર્ક કરી શકો, બાગાયત વિભાગના સેન્ટરનો સંપર્ક કરી શકો. અમે આપની મુલાકાત લેશું અને આવી રીતે ટેસ્ટ કરીને લાઈવ આપણા ખેડૂતોને જે કંઈ પણ રિઝલ્ટ છે એ બતાવી શકીએ.
બિલકુલ. આમાં બીજું એક સજેશન એ આપવાનું ખેડૂત મિત્રોને કે કેમ કે આ નવી વેરાયટી છે, હજી લોકો આને ઓળખતા નથી, તો આની અવેરનેસ થાય એના માટે આપણે અહીંયા ઘણા એફર્ટ્સ તો લઈ રહ્યા છીએ.
જી બિલકુલ, જી બિલકુલ.
એના સિવાય કેસર જ્યારે વાવતા હોય એમાં 5-10% આ ટાઈપની વેરાયટી વાવી હોય તો એક લોકોમાં પહેચાન બનતી જાય નવી વેરાયટીની.
100% અને કેસર જેવી જાતોમાં પણ ફાયદો થાય. ક્રોસ પોલિનેશનથી અધર વેરાયટીઓ બાગાયત વિભાગ દ્વારા 5-10% ભલામણ કરવામાં આવે છે.
100%.
જો આવી વેરાયટીઓ લગાવવામાં આવે તો એને ઉત્પાદન પણ મળી શકે અને સાથે સાથે ફલીનીકરણ છે કે પોલિનેશન છે એમાં બી ફાયદા થઈ શકે.
હા બિલકુલ બિલકુલ. હા, અને એક મોટો પ્રશ્ન ખેડૂતને એ હોય કે માર્કેટિંગ કેમ કરશું?
જી બિલકુલ.
પણ જો એક્ઝોટિક વેરાયટી છે અને થોડું ઘણું પણ ડિજિટલ માર્કેટિંગમાં મહેનત કરતા હોઈએ આપણે, કે ખાલી વિડીયો બનાવીને ઇન્ટરનેટમાં મૂકીએ તો ઘણીવાર આ વસ્તુ એવી છે કે સામેથી ડિમાન્ડ આવે.
જી, 100%.
અને હવે આપણે નાના બોક્સ બનાવીએ, જેમ કે આપણે 3 કેજીનું બોક્સ જ છે ખાલી, આ બોક્સ આપણે ઓલ ઓવર ઇન્ડિયા ક્યાંય પણ પહોંચાડી શકીએ છીએ.
જી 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 રાઈટ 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 છે,
અને આજની તારીખમાં કુરિયરવાળા 3થી 4 દિવસમાં મારે દિલ્હી પહોંચાડવું હોય તો આ બોક્સ પહોંચી જાય છે.
પહોંચી જાય છે, આરામથી પહોંચી જાય છે.
એટલે કોઈ દિલ્હીમાં બેઠો બી આપણા પાસે કેરી માગે તો આપણે કુરિયર કરી શકીએ. અને સિઝન નીકળી ગઈ હોય એટલે આપણા પાસે ટાઈમ પણ હોય અને સારા વેલ્યુ પર આ બધા પર પીસ વેચાઈ શકે એવી વેરાયટી છે.
એક્ઝેક્ટલી, 100%. Right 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 right. સુમિતભાઈ, આપણે ઘણી બધી માહિતી લીધી, પરંતુ આના પેરેન્ટ્સ કોણ છે?
જી સર,
આ કોણ, કઈ વેરાયટીઓનો ક્રોસ કરીને આ વેરાયટી બનાવવામાં આવેલી છે? જી
બિલકુલ સર. આ જે છે આપણે આમ્રપાલી અને સેન્સેશન. આમ્રપાલી આપણી દિલ્હીમાં આઈઆરઆઈ જ વિકસાવેલી વેરાયટી છે અને સેન્સેશન જે છે એ અમેરિકાની રેડ કલરની બહુ હેવી બેરિંગ આપતી વેરાયટી છે.
જી બિલકુલ. Right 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 right. Heavy. Right
આ બંનેનું ક્રોસિંગ કરીને આ વેરાયટી ડેવલપ થઈ હતી. અને આનું જે ઓવરઓલ ક્વોલિટી કહીએ તો આને આ એક રીતે આપણે કહી શકીએ કે આ એક્સપોર્ટ ક્વોલિટી ફ્રૂટ કહેવાય, કે આમાં કલર બી સારો છે અને બહુ વધારે સ્વીટનેસ નહીં. ઘણીવાર આપણે ફોરેન વેરાયટીઝ ખાતા હોઈએ તો એ બધી મીડિયમ સ્વીટ ટાઈપ હોય છે, high sweetness આપણે Indian variety છે, તો એક્સપોર્ટમાં ટૂંકમાં ચાલે, એ લોકોને પસંદ આવે એ ટાઈપનો ટેસ્ટ આનો છે.
right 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 right.
પ્લસ શેલ્ફ લાઈફ સારી, એટલે બગડવાનો પ્રશ્ન બહુ નથી બનતો.
નથી મળતું, 100%. તો આવનારા સમયમાં ખેડૂત મિત્રો આવી વેરાયટીઓ અપનાવે અને ખેડૂત મિત્રો આવી વેરાયટીઓ લગાવે એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.
જય હિન્દ. Pusa Arunima 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. Arunika.